કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે એમસીક્યુની અંદર આગળ જઈએ. સંતુલન ચેપ્ટરની અંદર ભાગ ત્રણ એમસીક્યુનો એસિડ અને બેઝ સિદ્ધાંતની આપણે વાત કરવાની છે. એને એ ટોપિકને એટલે એસિડ અને બેઝ જે છે, Lewis acid, Lewis base, Bronsted Lowry acid, Bronsted Lowry base આપણે જોયું, આર્હેનિયસ એસિડ, આર્હેનિયસ બેઝ, એને લગતા જે એમસીક્યુ જે છે એ આપણે દોસ્તો જોવાના છે. સૌપ્રથમ તમને આપેલું છે કે એમજી પ્લસ ટુ, અહીંયા તમને આપેલું છે એમજી પ્લસ ટુ એ એલ પ્લસ થ્રી કરતાં ખાલી જગ્યા છે પ્રબળ Lewis acid, Lewis acid, Lewis base અને લુઈસ બેઝ. તો સૌથી પહેલાં આ બંને જો કે લુઈસ એસિડ જ છે, કેમ કે આ લુઈસના નિયમ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે જે પદાર્થ ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે, ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે તેને એસિડ કહેવાય, ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તેને શું કહેવાય? બેઝ કહેવાય. તો આ જે છે બંને પ્લસ છે એટલે ઇલેક્ટ્રોન યુગ્મ મેળવશે એટલે લુઈસ એસિડ છે, લુઈસ એસિડ છે, લુઈસ બેઝ નથી, બરાબર છે? એટલે આ બે ઓપ્શન આવશે જ નહીં. હવે એમજી પ્લસ ટુ ઇલેક્ટ્રોન મેળવે એના કરતાં એલ પ્લસ થ્રી વધારે ઝડપથી મેળવશે, કેમ કે એની પાસે ત્રણ વીજભાર છે એટલે ઇલેક્ટ્રોન સ્ટ્રોંગ મેળવશે. તો એમજી પ્લસ ટુ એ થોડોક ધીમે મેળવશે એલ પ્લસ થ્રી કરતાં, એટલે એમજી પ્લસ ટુ એ થોડોક નિર્બળ બેઝ થશે, સોરી નિર્બળ એસિડ થશે, આ પ્રબળ થશે, એટલે નિર્બળ લુઈસ એસિડ છે. એટલે તમારો આન્સર કયો આવશે? સી આવશે. ઓકે, નીચેનામાંથી કયું એક લુઈસ એસિડ છે? નીચેનામાંથી કયું એક લુઈસ એસિડ છે? એ તો સીધા જ આપણે દોસ્તો ઉદાહરણ લીધા હતા, એના પરથી આપણે તમે લઈ શકો છો. આ ક્ષાર છે, આ એમજીસીએલ ટુ જે છે આ પણ એક ક્ષાર જ છે, આ લુઈસ એસિડ છે. સીઓ ટુને આપણે સીઓ ટુ એસઓ ટુ આપણે લુઈસ એસિડમાં લીધેલો હતો, એટલે બહુ સિમ્પલ વાત જે છે. ઓકે, લુઈસ એસિડ તરીકે વર્તે છે. એચ પીઓ ફોર ટુ માઇનસનો સંયુગ્મ બેઝ ખાલી જગ્યા છે. એનો સંયુગ્મ બેઝ એટલે આપણે વાત થઈ હતી દોસ્તો, એસિડ હોય ને સંયુગ્મ એસિડ તો એક એચ પ્લસ વધારે લખવાનો, અને સંયુગ્મ બેઝ હોય ને તો એક એચ પ્લસ ઓછો લખવાનો છે. સંયુગ્મ બેઝ એટલે કે જે એચ પ્લસ મુક્ત કરે એટલે H P O four two minus, આમાંથી પીઓ ફોર ટુ માઇનસ બનશે અને પ્લસ એચ પ્લસ મુક્ત કરશે. જો આને એચ પ્લસ મુક્ત કર્યો એટલા માટે આને શું કહેવાય? એસિડ. અને એમાંથી જે બન્યો છે તેને શું કહીશું આપણે? સંયુગ્મ બેઝ. તો આનો સંયુગ્મ બેઝ જે છે પીઓ ફોર થ્રી માઇનસ આવશે દોસ્તો અહીંયા, કારણ કે ટુ માઇનસ છે, એક એચ પ્લસ ગુમાવી દીધો એટલે અહીંયા શું આવશે? Three minus, P O four three minus આવશે. Okay, S N C L two two C L minus S N C L four two minus પ્રક્રિયામાં લુઈસ એસિડ તરીકે વર્તે છે. લુઈસ એસિડ તરીકે કોણ વર્તે છે? લુઈસ એસિડનું કામ શું છે દોસ્તો? જે પદાર્થ ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે છે તેને લુઈસ એસિડ કહેવાય. જે પદાર્થ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તેને શું કહેવાય? લુઈસ બેઝ કહેવાય. ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે તેને લુઈસ એસિડ તરીકે ઓળખવામાં આવે. એસએનસીએલ ટુ આમાં સીએલ. હવે આ સીએલ માઇનસ એસએનસીએલ ટુનું કામ શું છે? સીએલ ટુ, સીએલ માઇનસ જે છે, સીએલ માઇનસ એની પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મ પોતે મેળવે છે, એટલે ઇલેક્ટ્રોન યુગ્મ મેળવવાનું કામ કોણ કરે છે? એસએનસીએલ ટુ. તો એસએનસીએલ ટુને શું કહેવાય? લુઈસ એસિડ તરીકે ઓળખવામાં આવે. લુઈસ એસિડ તરીકે કોણ વર્તે છે? એસએનસીએલ ટુ. તમારો જવાબ કયો આવશે? બી આવશે. Ammonia plus H two it gives N H four plus O H minus. It gives પ્રક્રિયામાં પાણી ખાલી જગ્યા સ્વભાવ ધરાવે છે. તો પાણી કોના તરીકે વર્તે? તો આ તો બહુ સિમ્પલ વસ્તુ છે. આ એમોનિયામાંથી એનએચ ફોર પ્લસ બને છે એટલે ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે છે, એટલે આ બેઝ તરીકે વર્તે છે. અને પાણી કોના તરીકે વર્તે છે? એસિડ તરીકે વર્તે છે. તો પાણી ખાલી જગ્યા સ્વભાવ ધરાવે છે. પાણી કયો સ્વભાવ ધરાવે છે? એસિડિક સ્વભાવ ધરાવે, એટલે કે એસિડ તરીકે વર્તે છે. એટલે આન્સર કયો આવશે? એ આવશે. ચાલો, લુઈસ એસિડના ઉદાહરણ ખાલી જગ્યા છે. લુઈસ એસિડનું ઉદાહરણ કયું છે નીચેનામાંથી? સીએઓ, આ તો બેઝ છે, બહુ સીધી વાત છે. આ જે છે આ બેઝ છે, કેમ કે નાઇટ્રોજન પર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય જેનું શું કરી શકે છે? દાન, એટલે આ બેઝ છે. અને એસઓ થ્રી, આ તો બહુ સિમ્પલ વાત છે, આપણે વાત થઈ ગઈ છે. એસઓ થ્રી, હા, એસઓ થ્રી જે છે તમે એમ કહેશો કે આ જે છે એ લુઈસ એસિડ કેમ, ઇલેક્ટ્રોન કેમ મેળવે? એની સંયોજકતા તો પૂરી થઈ ગયેલી છે, પણ એની પાસે ખાલી ડી કક્ષક છે. જે સલ્ફર જે છે ને, સલ્ફર, સલ્ફરનો પરમાણુ ક્રમાંક સોળ આવશે. સલ્ફરનો પરમાણુ ક્રમાંક સોળ એટલે એની ઇલેક્ટ્રોન રચના જો આપણે લખવી હોય તો નિયોન થ્રી એસ ટુ અને થ્રી પી ફોર થાય. અને એના પછી જે છે આ થ્રી ડી કક્ષક જે છે ને એ ખાલી હોય છે, એની પાસે થ્રી ડી કક્ષક ખાલી હોય એટલે એમાં ઇલેક્ટ્રોન મેળવી શકાય જો બહારથી ઇલેક્ટ્રોન આવે તો. એટલે આ ઇલેક્ટ્રોન યુગ્મ મેળવી શકે એટલા માટે શું કહેવાય? લુઈસ એસિડ કહેવામાં આવે છે. H B R plus H two O it gives H two H three O plus H three O plus. પાણી જે છે એચ પ્લસ મેળવે છે અને બીઆર જે છે એચબીઆર ગુમાવે છે. આમાં બેઝ તરીકે કોણ વર્તે છે? તો બહુ સીધી વસ્તુ, આ એચ પ્લસ ગુમાવે છે એટલે કોના તરીકે વર્તે છે? એસિડ તરીકે વર્તે છે, બરાબર છે. અને પાણી આ મેળવે છે એટલે પાણી કોના તરીકે વર્તે છે? બેઝ તરીકે વર્તે છે. તો આમાં બેઝ તરીકે કોણ વર્તે છે? તો બહુ સીધી વસ્તુ છે, બેઝ તરીકે કોણ વર્તે છે? પાણી વર્તે છે. એચબીઆરના સંયુગ્મ બેઝ કયો? આનો સંયુગ્મ બેઝ કયો? બહુ સીધી વાત, એચબીઆર એમાંથી એચ પ્લસ મુક્ત થાય અને શું મળે? બીઆર માઇનસ. તો આ એસિડ છે એનો સંયુગ્મ બેઝ કોણ થાય? બીઆર માઇનસ. તો આનો સંયુગ્મ બેઝ કોણ થાય? બીઆર માઇનસ થાય. બહુ સીધી વસ્તુ દોસ્તો, જવાબ કયો આવશે? BR minus. જો વ્યવસ્થિત તમે તૈયારી કરેલી છે તો બહુ સહેલા પ્રશ્નો છે અને જે ડબલ ઈ નીટમાં આ ટાઈપના પ્રશ્નો પૂછાઈ જાય છે, એટલે ખાસ ધ્યાન રાખજો દોસ્તો. પહેલાં એસિડ બેઝ સિદ્ધાંત વ્યવસ્થિત વાંચો, વ્યવસ્થિત જુઓ અને પછી આ એમસીક્યુ સોલ્વ કરો તો બહુ મજા આવશે તમને. નીચેના નીચેની પ્રક્રિયાને ધ્યાનમાં લેતા પ્રક્રિયાની કઈ જોડ એવું દર્શાવે છે કે પાણી બેઝિક ગુણધર્મ ધરાવે છે? કઈ જોડ એવું બતાવે છે કે પાણી બેઝિક ગુણધર્મ ધરાવે છે? ઓકે, ચાલો, સીઓ ટુની એચ ટુઓ સાથે પ્રક્રિયા થાય છે તો સીઓ ટુ અને એચ ટુઓ ભેગા થઈને એચ ટુ સીઓ થ્રી બનાવે છે.
તો આ તો બે કંઈ બે ખાલી કોમ્બિનેશન જ થાય છે કે એસિડ બેઝ પ્રક્રિયા નથી. ચાલો, અહીંયા આ એમોનિયા અને એચ ટુ ઓ જે છે અને એનએચ ફોર ઓએચ બનાવે. એનએચ ફોર ઓએચ એટલે એનએચ ફોર પ્લસ અને ઓએચ માઇનસ. ખરેખર આ આવી રીતે હોય છે, એનએચ ફોર પ્લસ અને ઓએચ માઇનસ દ્રાવણની અંદર બે અલગ અલગ હોય છે, બરાબર? એ લખાય છે એનએચ ફોર ઓએચ, પણ એ દ્રાવણમાં આયનીકરણ થઈ જાય છે એનએચ ફોર પ્લસ અને ઓએચ. એટલે એમોનિયાએ એચ પ્લસ મેળવો એટલે આ બેઝ તરીકે વર્તે છે. પાણીએ એચ પ્લસ ગુમાવ્યો એટલે આ કોના તરીકે વર્તે છે? એસિડ તરીકે વર્તે. તો આ પ્રક્રિયામાં પાણી એસિડ તરીકે વર્તે છે. તમને એવું પૂછ્યું છે પાણી બેઝ બેઝિક ગુણધર્મ ક્યાં દર્શાવે? તો આમાં એસિડ તરીકે વર્તે. આમાં એસિડ બેઝ એવું કંઈ બતાવતું નથી. અહીંયા એચસીએલ અને એચ ટુ, તો આ એસિડ તરીકે વર્તે છે. આ કોણ છે? બેઝ તરીકે. બહુ સીધી વસ્તુ, સીએલ માઇનસ ને થ્રી ઓ પ્લસ બને છે. તો અહીંયા બેઝ તરીકે વર્તે છે પાણી. તો માત્ર આ ત્રણ નંબરની પ્રક્રિયામાં બેઝ તરીકે વર્તે છે. એક અને બેમાં નહીં, બેમાં માત્ર નહીં, ત્રણમાં હા, માત્ર ત્રણમાં જ ઓકે બેઝ તરીકે વર્તે છે. આની અંદર એસિડ તરીકે વર્તે છે, આ તમે જોઈ શકો છો. એટલે માત્ર ત્રણની અંદર, એટલે આન્સર કયું આવશે? સી આવશે. આ ચાર ઘટકો આપેલા છે, એમાં H C O three, H C O three minus આવશે ખરેખર, H three O plus, H S O four minus અને એચ એસઓ થ્રી એફ. તો એસિડ પ્રબળતાનો સાચો ક્રમ આપવાનો છે. ઓકે, એસિડની પ્રબળતાના ક્રમમાં ગોઠવવાનું છે દોસ્તો. તો એસિડની પ્રબળતા સૌથી વધારે કોની થશે? તો ચાલો એક વખત આપણે ચેક કરી લઈએ. તો આ ચારમાંથી સૌથી પદાર્થ એસિડની પ્રબળતા જે એચ પ્લસ વધારે મુક્ત કરે, સરળતાથી મુક્ત કરે, તેની એસિડની પ્રબળતા કેવી થશે? વધારે થશે. તો સૌથી પહેલી દોસ્તો આપણે વાત કરીએ તો એસ એચ પ્લસ મુક્ત કરવાની તાકાત જે છે ને આની વધારે છે, સૌથી વધારે. કેમ કે અહીંયા જે છે એચ એફ એસઓ થ્રી તરીકે ઓળખવામાં આવે છે. આ જે છે એ એસિડની મુક્ત કરવાની તાકાત વધારે છે, સૌથી વધારે ચોથાની આવશે. ચોથું હોય એવું અહીંયા છે અને અહીંયા છે. એના પછી એચ પ્લસ આ મેળવીને બેઠો છે એટલે એચ થ્રી ઓ પ્લસ આવશે, બીજું આવશે, ચોથું આવશે, પછી બીજું આવશે. એના પછી આ બેની વાત કરીએ તો H two S O four જ તમને સિમ્પલ વસ્તુ ખબર છે. અહીંયા એચ એસઓ ફોર માઇનસ એટલે એચ એસઓ ફોર માઇનસની વધારે આવશે અને એના કરતાં ઓછી કોની આવશે? એચ સીઓ થ્રી માઇનસની આવશે. એટલે તમારે આન્સર આવશે અહીંયા કયું આવશે? ત્રીજું, અને સૌથી ઓછી આવશે પહેલાંની. એટલે સૌથી વધારે ચાર, આ ચાર, પછી બીજું, પછી બીજું, પછી ત્રીજું અને પછી પહેલું. એટલે તમારો આન્સર કયો રહેશે? સી રહેશે. ઓકે, ચાલો, નીચેના પૈકી કઈ ગોઠવણી આપેલ ઘટકોના પ્રોટોન પ્રત્યેના આકર્ષણનો સાચો ક્રમ દર્શાવે છે? પ્રોટોન પ્રત્યેના આકર્ષણનો સાચો ક્રમ દર્શાવે છે. પ્રોટોન પ્રત્યે આકર્ષણ હોય તેવો સાચો ક્રમ કોણ દર્શાવે છે? તો I minus, F minus, H S minus અને એનએચ ટુ માઇનસ આ તમને આપેલું છે. તો હવે આની અંદર આ ચારે દરેકની અંદર આપેલા છે. તો હવે પ્રોટોન એચ પ્લસ મેળવે જે છે સૌથી સરળતાથી કોણ મેળવે છે? તો એમાંથી જે સંયોજન બને છે એ કયું વધારે સ્થાયી બને છે એ જરાક થોડુંક યાદ રાખવાનું થશે તમારે. હવે આમાંથી બને છે, આની વાત કરી લઈએ તો એમાંથી પહેલું કોણ બનશે? એમોનિયા બનશે. આમાંથી એચ પ્લસ મેળવે તો શું બને? એચ ટુ એસ બને. આમાંથી એચ પ્લસ મેળવે તો શું બને? એચ એફ બને. આમાંથી એચ પ્લસ મેળવે તો શું બને? એચઆઈ બને.
આ ચાર વસ્તુ છે. આમાં સૌથી વધારે સ્થાયી સંયોજન કયું છે? બહુ સીધી જ વાત છે, એમોનિયા છે. એના કરતાં ઓછું સ્થાયી એચ ટુ એસ, કેમ કે એમોનિયાની જે છે બંધ પ્રબળ બનેલો હોય છે એચ ટુ એસ. પછી એચ એફ, અને આ બંધ સૌથી નબળો હોય, કેમ કે આયોડિનનું કદ સૌથી વધારે હોય, તો આની સ્થાયીતા ઓછી છે, તો આની એચ પ્લસ મેળવવાની તાકાત ઓછી છે. તો પહેલો જવાબ જ આવશે, સીધી વસ્તુ, કેમ કે એમોનિયાની સ્થાયીતા વધારે એટલે એચ પ્લસ મેળવી અને સરળતાથી એમોનિયા બનાવી નાખશે. પછી ઓછી સ્થાયીતા એચ ટુ એસની, પછી એચએફ અને સૌથી ઓછી એચઆઈની. તમને ખબર છે એચઆઈ છે પ્રબળ એસિડ છે, ફટાફટ આયનો છૂટા પડી જાય છે, બંધ લંબાઈ વધારે છે, તો આની સ્થાયીતા સૌથી વધારે, એના કરતાં ઓછી ને એના કરતાં ઓછી. તો એચ પ્લસ આકર્ષવાની ક્ષમતા કોની વધારે? એનએચ ટુ માઇનસ, એના કરતાં ઓછી એચએસ માઇનસ, એના કરતાં ઓછી એફ માઇનસ ને એના કરતાં ઓછી આઈ માઇનસ. એટલે તમારો જવાબ કયો આવશે? પહેલો જ આવી જશે, બરાબર છે. ઓકે, નીચેનામાંથી કયો સૌથી વધુ પ્રબળ સંયુગ્મ બેઝ છે? સંયુગ્મ બેઝ જે છે, હવે સંયુગ્મ બેઝ કોનો પ્રબળ હોય કે જેનો એસિડ નિર્બળ હોય? જોજો બરાબર, તો એનો એસિડ કોણ હશે? આ સીએલ માઇનસ છે, એનો એસિડ કોણ હશે? આ બેઝ છે, એનો એસિડ તો એક એચ પ્લસ મેળવી લો, કોણ છે? એચસીએલ. તો આ એચસીએલ પ્રબળ છે, તો આ કેવો હશે? નિર્બળ, બરાબર ને? નીચેનામાંથી કયો સૌથી વધુ પ્રબળ સંયુગ્મ બેઝ હશે? પ્રબળ સંયુગ્મ બેઝ, પ્રબળ કોણ છે? તો આ તો નિર્બળ થઈ ગયો, બરાબર છે. પછી C H three C double O minus, ઉલટું વિચારવાનું છે, ખબર પડી ને? આનો એસિડ કયો હશે? આનો એસિડની આપણે વાત કરીએ દોસ્ત, તો કોણ હશે? C H three C double O H. તો તમને ખબર છે આ નિર્બળ એસિડ છે, તો આ બેઝ કેવો હશે? પ્રબળ. આ બેઝ પ્રબળ હશે, આ પાક્કું છે. પછી S O four two minus, S O four two માઇનસનો acid કયો હશે? એચ એસઓ ફોર માઇનસ, બરાબર છે. આ તો પ્રબળ છે, તો આ કેવો થશે? નિર્બળ થશે. ચાલો, એના પછી N O two minus, N O two minus. હવે એનાથી આપણે વાત કરીએ તો એનઓ ટુ માઇનસ તો અહીંયા આવશે એચ એન ઓ ટુ, બરાબર છે. આ નિર્બળ એસિડ જ છે, તો આ પ્રબળ થશે, બરાબર છે. હવે પ્રબળની વાત કરીએ તો આ બે પ્રબળ આવ્યા, પ્રબળ બેઝ આઈ છે પ્રબળ અને આઈ પ્રબળ બે છે. પણ એસિડિકની વાત કરીએ તો સૌથી નિર્બળ એસિડ આ છે, એટલે આ પ્રબળ બેઝ આ થશે, સૌથી વધારે પ્રબળ, કેમ કે જેનો એસિડ નિર્બળ તેનો સંયુગ્મ બેઝ કેવો થશે? પ્રબળ થશે. જેટલો આ નિર્બળ એટલો સંયુગ્મ બેઝ પ્રબળ થશે. એટલે આ એસિડની નિર્બળ, આ બેની વાત કરીએ એચ એન ઓ ટુ ને C H three C double O H, તો આ વધારે નિર્બળ છે, આ વધારે નિર્બળ છે એટલે એનો સંયુગ્મ બેઝ કેવો હશે? વધારે પ્રબળ હશે દોસ્તો. એટલે આ જે છે તમારો સંયુગ્મ બેઝ જે છે એ કયો પ્રબળ હશે? C H three C double O minus. નીચેનામાંથી કયો લુઈસ એસિડ નથી? લુઈસ એસિડ નથી. લુઈસ એસિડ એટલે દોસ્તો તમને ખબર છે કે જે ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે, બરાબર છે, તેને શું કહેવાય? Lewis acid. જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તેને શું કહેવાય? લુઈસ બેઝ કહેવાય. લુઈસ એસિડ કયો નથી? આ લુઈસ એસિડ છે, તમને ખબર છે, એચ પ્લસ સોરી ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે, અષ્ટકપૂર્ણ નથી. આ પણ લુઈસ એસિડ છે, આપણે લિસ્ટમાં આવી ગયું. એસઆઈએફ ફોર, ભલે એની પાસે સંયોજકતા કક્ષામાં ચાર ને ચાર આઠ થઈ ગયા, સિલિકોનના ચાર અને ફ્લોરિનના ચાર, આઠ ઇલેક્ટ્રોન થઈ ગયા છે, છતાં પણ ઇલેક્ટ્રોન મેળવશે દોસ્ત, કેમ કે આની પાસે ડી કક્ષક ખાલી છે. એટલે આ ધ્યાન રાખજો, આ જો ધારે તો ઇલેક્ટ્રોન મેળવી શકે તો લુઈસ એસિડ તરીકે વર્તી શકે છે.
જ્યારે અહીંયા આપેલું છે C H two double bond C H two, આમાં કાર્બન જે છે કાર્બન પાસે ડી કક્ષક હોય નહીં, આમાં કાર્બનની સંયોજકતા ચાર થઈ ગઈ અને કાર્બન વધારે ઇલેક્ટ્રોન મેળવી શકશે નહીં, એટલે લુઈસ એસિડ તરીકે વર્તતું નથી. કયું નથી? તો આ જે છે લુઈસ એસિડ તરીકે વર્તતું નથી, એટલા માટે આન્સર આ આવશે તમારો ડી. ખ્યાલ આવ્યો? આ લુઈસ એસિડ તરીકે વર્તે નહીં. આ વર્તે જોજો, કેમ કે આની પાસે ડી કક્ષક છે એ ખાલી છે, ભલે અષ્ટક પૂર્ણ થઈ ગયું છે પણ ડી કક્ષક ખાલી છે એટલે ઇલેક્ટ્રોન મેળવી શકે દોસ્તો. જે બ્રોન્સ્ટેડ લોરી થિયરીનું ઉદાહરણ નથી, બ્રોન્સ્ટેડ લોરી થિયરીનું ઉદાહરણ નથી. નીચેનામાંથી કયું ઉદાહરણ જે છે એ બ્રોન્સ્ટેડ લોરી થિયરીનું નથી? તો બ્રોન્સ્ટેડ લોરી થિયરીનું આ બ્રોન્સ્ટેડ લોરીએ શું કીધું? જે પદાર્થ એચ પ્લસ મુક્ત કરે તેને એસિડ કહેવાય, જે પદાર્થ એચ પ્લસ મેળવે તેને શું કહેવાય? બેઝ. તો આની અંદરથી આ એચ પ્લસ મુક્ત કરશે એટલે આને આપણે એસિડ કહીશું, બરાબર ને? આ પણ એચ પ્લસ મુક્ત કરશે એટલે આને આપણે શું કહીશું? એસિડ, બ્રોન્સ્ટેડ લોરી સિદ્ધાંત પ્રમાણે. આ પણ એચ પ્લસ મુક્ત કરશે એટલે આને શું કહીશું આપણે? એસિડ કહીએ છીએ. હવે આ જે છે એચ પ્લસ છે જ નહીં, પણ પ્રાયોગિક રીતે એવું સાબિત થયું છે કે આ જે છે લુઈસના નિયમ પ્રમાણે એવું છે કે આ એસિડ છે, એટલે બ્રોન્સ્ટેડ એસિડ છે એ પાક્કું છે, પણ બ્રોન્સ્ટેડ લોરીના નિયમ પ્રમાણે નથી. કેમ કે આની પાસે એચ પ્લસ નથી, એચ પ્લસ મુક્ત નથી એટલે મુક્ત નહીં કરવાનો તો એસિડ નથી. તો બ્રોન્સ્ટેડ લોરીના નિયમ પ્રમાણે આ જે છે એ એસિડ નથી, કેમ કે આની પાસે એચ પ્લસ નથી. હા, લુઈસના નિયમ પ્રમાણે છે, કેમ કે ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે છે એટલે એસિડ છે. પણ બ્રોન્સ્ટેડ લોરીએ શું કીધું? જે પદાર્થ એચ પ્લસ મુક્ત કરે તેને શું કહેવાય? એસિડ કહેવાય. પણ એચ પ્લસ તો છે જ નહીં, તો એસિડ કઈ રીતે? તો બ્રોન્સ્ટેડ લોરીના મત પ્રમાણે આ એસિડ નથી. ઓકે, તો આપણો જવાબ કયું ઉદાહરણ જે છે બ્રોન્સ્ટેડ લોરીનું થિયરીનું નથી, તો આપણો જવાબ કયો આવશે? સી આવશે દોસ્તો. એટલે આટલી વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે ખાસ, જોજો બરાબર, આ કોન્સેપ્ટ ખાસ અગત્યના છે બધા જ. નીચેના પૈકી કયો પ્રોટોનિક એસિડ નથી? બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરી દીધી છે. Protonic acid S O two O H twice, એટલે ખરેખર કન્ફ્યુઝ કરવા માટે છે. પહેલો ઓપ્શન જે છે એ એચ ટુ એસઓ ફોર જ છે દોસ્ત, આ જોઈ શકો એચ ટુ એસઓ ફોર જ છે. ટોટલ ગણતરી કરી લો, આ જ થશે. એના પછી બી ઓપ્શન જે છે એ કોણ છે? H three B O three boric acid, જોજો બરાબર. ત્યારબાદ આ કોણ છે? ત્રીજો option H three P O four છે. અને ચોથો ઓપ્શન જે છે એ તમને આપ્યો જે છે તે એચ ટુ અને S O three, H two S O three. Okay, હવે કયો એસિડ જે છે પ્રોટોનિક એસિડ નથી? પ્રોટોનિક એટલે એચ પ્લસ મુક્ત નથી કરતો, તો એચ ટુ એસઓ ફોર છે ને દ્રાવણમાં એચ પ્લસ મુક્ત કરે છે તો પ્રોટોનિક એસિડ છે. પ્રોટોનિક એસિડ એટલે જેને તમે દ્રાવણમાં બનાવો છો, એનું પાણીમાં દ્રાવણ બનાવો છો તો એચ પ્લસ મુક્ત કરે, એચ પ્લસ મુક્ત કરે તેને પ્રોટોનિક એસિડ કહેવાય. તો આ એચ પ્લસ મુક્ત કરે છે, આ પણ એચ પ્લસ મુક્ત કરે છે. આ એચ ટુ એસઓ થ્રી છે દોસ્ત, એક જ મિનિટ, આ એચ ટુ એસઓ ફોર નહીં પણ એચ ટુ એસઓ થ્રી આવશે.
H two S O three, આ પણ પ્રોટોનિક એસિડ છે. તો આ કઈ રીતે નથી? તમે કહેશો આની પાસે એચ પ્લસ તો છે જ નહીં. એ જ્યારે પાણીમાં નાખશું ને આપણે ત્યારે એચ પ્લસ મુક્ત નહીં કરે, તો પણ દ્રાવણ એસિડિક થશે. એવું કેમ? એનું કારણ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જોજો ખાસ, કે બી છે એની સાથે ચાર ત્રણ ઓએચ જોડાયેલા છે. જોજો, બહુ એક મસ્ત વાત છે, આખી રસપ્રદ વાત છે. આને જ્યારે આપણે દોસ્ત પાણીમાં નાખીએ છીએ એચ અને ઓએચ, ત્યારે આ તમને ખબર છે બોરોન છે ને, બોરોન એનું અષ્ટક પૂર્ણ નથી. બા બહારની કક્ષામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ ઇલેક્ટ્રોન છે, એટલે ઇલેક્ટ્રોન યુગ્મ આખું ઘટે છે. એટલે બોરોન જે છે એ ઓક્સિજન પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે છે. આ ઓક્સિજન પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, એટલે ઓક્સિજન પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે અને ઓએચ માઇનસ જે છે એ અહીંયા આખું આવી જાય છે. એટલે તમને નવું સંયોજન મળશે દોસ્ત, આવું મળશે. એટલે તમને અહીંયા નવું સંયોજન નીચે જ લખી દઉં અહીંયા, બી ઓએચ એક વખત, ઓએચ બે વખત, ઓએચ ત્રણ વખત, અને એક નવો ઓએચ જે આવે છે દોસ્ત અહીંયા, આનો ઓએચ ચોથો, આ પાણીમાંથી આવ્યો. એટલે આવું થઈ જાય છે. એટલે દ્રાવણમાં શું મુક્ત થાય છે? દ્રાવણમાં શું મુક્ત થાય છે? H plus. એટલે ખરેખર આ એચ પ્લસ આવ્યો એ એચ થ્રી બીઓ થ્રીમાંથી નથી આવ્યો, એ ક્યાંથી આવ્યો છે? પાણીમાંથી આવ્યો છે. એટલે એચ થ્રી બીઓ થ્રી આ પ્રોટોન જે છે, એચ પ્લસ જે છે એ પાણીમાંથી પ્રોટોન આવ્યો છે, આ પ્રોટોન છે એચ થ્રી બીઓ થ્રીમાંથી. એટલે આને પ્રોટોન આપ્યો નથી, પણ પાણીમાંથી ઓએચ માઇનસને ખેંચી લીધો, એટલે દ્રાવણ એસિડિક બન્યું છે. એટલે આ પોતે એસિડિક છે. ખ્યાલ આવ્યો ને? હા, એટલે પાણીમાંથી ઓએચને ખેંચી લીધો એટલે એચ પ્લસ દ્રાવણમાં મુક્ત થયો છે, પણ પોતાનો એચ પ્લસ એને દાન કર્યો નથી. એટલા માટે આ જે છે પ્રોટોનિક એસિડ નથી. એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે દોસ્તો, ખાસ ધ્યાન રાખજો. તમારો આન્સર કયો આવશે? બી આવશે. આ રિએક્શન પણ લખવી હોય તો લખી લેજો. બ્રોન્સ્ટેડ એસિડ અને બ્રોન્સ્ટેડ બેઝ બંને તરીકે વર્તતો પદાર્થ. બ્રોન્સ્ટેડ એસિડ અને બ્રોન્સ્ટેડ બેઝ. બ્રોન્સ્ટેડ એસિડ એટલે એચ પ્લસ મુક્ત કરે, બ્રોન્સ્ટેડ બેઝ એટલે એચ પ્લસ મેળવે. જે પદાર્થ એચ પ્લસ ગુમાવે ને એચ પ્લસ મેળવે. તો આ પેલો આ પેલો ઓપ્શન જ છે, બહુ સીધી વાત છે. એચ એસઓ ફોર માઇનસ, બરાબર છે. આમાંથી શું બની જાય? એસઓ ફોર ટુ માઇનસ, તો એચ પ્લસ ગુમાવ્યો. આ જો ને, આના કરતાં ઉલટી એચ પ્લસ મેળવી લે તો શું બનાવે? એચ ટુ એસઓ ફોર બનાવી નાખે. આ એચ પ્લસ મેળવો, બરાબર છે. તો આ કોના તરીકે વર્તો? Bronsted Lowry base H plus ગુમાવ્યો તો કોના તરીકે? એસિડ. તો આ પહેલો જવાબ જ આવશે. આ કાંઈ ગુમાવે નહીં, મેળવે નહીં, એચ પ્લસ જ નથી એની પાસે, બરાબર છે. આ એચ પ્લસ મેળવે છે, આ એચ પ્લસ શું કરે છે? મેળવે છે. ઓકે, ચાલો, એટલે આટલી વસ્તુ આપણે એસિડ અને બેઝ છે દોસ્તો, એના આટલા એમસીક્યુ જોયા. તો વ્યવસ્થિત મસ્ત રિવિઝન કરજો. બ્રોન્સ્ટેડ લોરી, એસિડ બેઝ, આર્હેનિયસ અને લુઈસના સિદ્ધાંત પ્રમાણે મસ્ત વ્યવસ્થિત રિવિઝન કરજો, જે ડબલ NEET માટે ખૂબ જ ઉપયોગી છે. Thank you.